બોલ ભૂપતા. Finally guys,
finally guys, હું ડબલે જઈને આવી ગયો છું. જુઓ, આગળ બન્યા રહો.
આ છે ડુંગર. જંગલમાં ડબલું લઈને કાનાભાઈ જાય છે. દેહની દેશી સિસ્ટમ.
અહીંયા લે, આમ જો, મસ્ત ઉતારો.
ઉભો રે ઉભો રે ઉભો રે, પાણીમાં હજી પાણીનો બ્લોગ લેવા જવાનો છે એક વિડીયો.
પાણી નથી જતું અહીંથી.
ત્યાંથી નહીં, પાણી જો અહીંયા આ નદી છે ગામની, ગામ ફરતે નદી છે. ને આ અમારા ગામમાં આવું જંગલ ને ડુંગર જ છે બધાય. જો આમાં ક્યારે ક્યાંથી પાણી આવી જાય એનું કાંઈ નક્કી ન હોય. ઊંડું છે આ અહીંયા પાણી. કાનાભાઈ જઈને આવ્યા ડબલે. દેશી સિસ્ટમ, ડબલા લઈને જવાનું. વરસાદે એટલો અંધારેલો છે. તમે કઈ કહેવા માંગશો કાનાભાઈ? કાંઈ નહીં, આજ નહીં.
હા, નહીં, હાલ.
હાલો ભાઈ, આજ કાનાભાઈ કઈ કહેવા નથી માંગતા.
કાપી નાખો વિડીયો પૂરો કરી. હેલો ગાઈસ, અમે જો આજ આમાં નાવા જવાના છીએ હમણાં. રાજુભાઈ ફાઇનલી અહીંથી ધુપકો મારવાના છે. તો કેટલો પર્વત ઊંચો છે, અહીંથી ધુપકો મારીને શું થાય જોઈએ આગળ. ફાઇનલી ગાઈસ, રાજુભાઈ ધુપકો મારવા જઈ રહ્યા છે. જોવો આગળ તમે શું થાય એનું. ફાઇનલી ગાઈસ, જો રાજુભાઈ અહીંથી ધુપકો મારવાના છે અમે ઓલામાં, પછી જોઈએ આગળ શું થાય એનું.
આગળ એને કે અમારા ફઈની વાડી છે,
કેમ કે એને તરતા આવડતું નથી. આ ગુનો બહુ ઊંડો છે, એનું શું થશે આગળ જોઈશું. નકર પછી મને તરતા આવડે છે, હું કાઢવા પડીશ. જો ગાઈસ, જો સામે રાજુભાઈના ફઈની વાડી છે.
સામે અમારા ફઈની વાડી છે. એને
થોડુંક ઝૂમ.
મોર મોર બોલતા લાગે ક્યાંક જંગલમાં. આ ગામનો ટાવર છે અમારા.
ઝાડવાના ફૂલ બતાવ ગાઈસ, તમે તો જોયા નહીં હોય એટલે અમે બતાવી દીધું.
કેવા ફૂલ છે જો ગાઈસ, કાંટાવાળા ઝાડ છે.
આવા ફૂલ તો તમે જોયા નહીં હોય.
હા, મકોડા મકોડા તમે જોયા નહીં હોય. અને એ મકોડા કવડી જાય એટલે આંગળી કપાવવી પડે. ફાઇનલી ગાઈઝ, કાલ રાતે કાનાભાઈના મચ્છરે બહુ હેરાન કર્યા છે, એટલે અમે પહેલાં તો મચ્છરની દવા ગોતવા આવ્યા. જો આ મચ્છરની દવા કહેવાય. આ ફૂલ છે, આ ફૂલને વાટીને શરીરે લગાડી દો એટલે કોઈ ડૉક્ટર તમારી ખંજવાળ દૂર ન કરી શકે. આ ખડ, આ ફૂલ, આ પાન તમારા શરીર ઉપર તમે ગમે ત્યાં ઘહી દો એટલે કોઈ ડૉક્ટર તમને આની દવા ન ગોતી શકે. આમાં એટલી ખંજવાળ આવે. ઝરણું છે અમારા ગામનું, આ પાણીનું. હલે ગાડી લેતા ભાઈ થાય અંદર રઘવ, એમાં બ્રેક નથી લાગતી. હાલો ફાઇનલી ગાઈઝ, કાનાભાઈ ડબલું દઈ આવ્યા છે ને હવે અમે જઈએ છીએ ઘરે. તો વિડીયો હવે અહીંયા કરવી છે સ્ટોપ. જય માતાજી.